હેલો મિત્રો, તમારી અમારી vegadbhai youtube ચેનલમાં સ્વાગત છે. તો તમારું બધા એનું જોડાવા આમંત્રણ. અને આ છે રામદેવ પીર બાપાના મંદિરે ખમણ. અને આ બધા માણસો જો સેવાનો બોજ આપી રહ્યા છે, સેવાનો બોજ. આમાં બધે જો આ મશીન છે, કયું છે એને ખબર. આ ભાઈ હુતા. અને આ બધા જો હેલો ગાઈસ કરે છે. હેલો ગાઈસ મિત્રો, સ્વાગતમ નમસ્કાર વંદનમ. એ दोनों सो रहे हैं, क्या कर रहे हैं मेरे को पता नहीं चल रहा है. ઓ આમ જો આ બધા માણસો છે ને, આ જો રામદેવ પીર બાપાનું બોર્ડ, બોર્ડની અંદર દર બીજે અમારા અહીંયા જમાડવામાં આવે તરસરા ગામમાં. અને આ બધા જો માણસો ખૂબ ખૂબ સેવા આપી રહ્યા છે. જો ઝૂમ કરીને બતાવું, આ બધા જો માણસો સેવા આપી રહ્યા છે. તરસરા ગામ સ્વાભાવિક એટલા માટે તરસરામાં રામદેવ પીર બાપાએ રામદેવ પીર બાપાનું મંદિર બનાવ્યું. અને આ બધા જો મિત્ર શું કરે, જો આ બધું બતાવવું પડે. જો પછી આમ આમ જો આ બધા કેમ સેવા કરે. ઓલા ભાઈ ઢાબળા ઊંચા કરીને આમ કરે, વાડ છે ને. આ બધા જો આ લે, આ બધા જો ધાબળા ધાબળા ઊંચા કરી ઊંચા કરીને ઘા કરે. એમ તો ભાઈ હવન આવી ગયો તો સવારના પરમાં હવન.